ક્રાઈમ બ્રાન્ચે વાહન ચોરીના ગુનાઓ કરતા આરોપીને ચોરીની રિક્ષા સાથે ઝડપી પાડ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચને બાતમી આધારે અગાઉ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢો ચોર ઈસમ અલ્લારખ્ખા ઉર્ફે ઇજ્જો રાફેકભાઈ શેખ રહે મદાર મોહલ્લો યાકુતપુરાને શંકાસ્પદ ઓટો રિક્ષાની સાથે પકડી પાડેલ. સદર ઈસમ પાસે ઓટો રિક્ષાના પેપર્સ ન હોય તેમજ સદર ઈસમે ઓટો રિક્ષા માલિકી અંગે કોઈ સચોટ માહિતી ન આપતા સદર ઈસમની પૂછપરછ કરવામાં આવી હતી. આ ઓટો રિક્ષાની રાવપુરા રફાઈશાહ દરગાહ પાસેથી ચોરી કરેલાનું તેણે જણાવેલ. આ ઓટો રિક્ષાને કબજે કરી ઓટો રિક્ષાની ખાતરી કરતા રાવપુરા પોલીસ મથકે ઓટો રિક્ષા ચોરીનો ગુનો નોંધાયેલ હોવાનું જણાતા આગળની વધુ તપાસ રાવપુરા પોલીસને સોંપેલ છે. પંચાણું હજારની કિંમતની રિક્ષાનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આરોપી ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. લૂંટ, વાહન ચોરીના ગુનાઓ સહિત પણ ગુનામાં તે ઝડપાયેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.